કહેવાય છે કે ગંગા સ્નાને, યમુના પાને અને નર્મદા દર્શન માત્રથી પવિત્ર કરે છે. દર વર્ષે લાખો લોકો નર્મદા નદીની પરિક્રમા કરીને ધન્ય બને છે. પરિક્રમા દરમિયાન ઝાડેશ્વરના નીલકંઠેશ્વર ઘાટ ઉપર લોકો રાતવાસો કરવા પણ રોકાતા હોય છે. નગરપાલિકાના પાપે પરિક્રમાવાસીઓને પીવાના પાણી માટે હવે હાલાકી ભોગવવાનો વારો આવી શકે તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લાની ભાગોળમાંથી વહેતી પવિત્ર નર્મદા નદી કે જેના દર્શનથી પાપ મુક્ત થવાય છે અને તેની પરિક્રમા કરવી વધારે મહત્વની માનવામાં આવે છે. પરિક્રમા દરમિયાન ભરૂચના ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના ઘાટ ઉપર લોકો આવતા હોય છે અને શિયાળાની ઠંડીના કારણે રોજના 1000થી વધુ પરિક્રમાવાસીઓ મંદિર સંકુલમાં જ આરામ કરવા સાથે રાતવાસો કરતા હોય છે. તેમની ભોજનની વ્યવસ્થા પણ મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવે છે. પરંતુ નર્મદા નદીના ઘાટ ઉપર વસેલો નીલકંઠેશ્વર ઘાટ પીવાના પાણી માટે વલખા મારી રહ્યો હોય તેવી સ્થિતિ જોવા મળી છે. મંદિરના ટ્રસ્ટીઓ પરિક્રમાવાસીઓ માટે રોજના 20 લીટરના 60 કેરબા ખરીદવા માટે મજબૂર બન્યા છે અને રોજનો 1200થી 1500 રૂપિયા માત્ર પીવાના પાણી પાછળ ખર્ચ થતો હોય છે. નર્મદા નદીના પવિત્ર ઘાટ ઉપર જ પીવાના પાણી માટે પરિક્રમાવાસીઓને વલખા મારવા પડે તે જનપ્રતિનિધિઓ માટે પણ શરમજનક સાબિત થઈ રહ્યું છે.
हमारे यहाँ मंदिर में प्रत्येक दिन 1000 से 1500 लोग परिक्रमावासी आते हैं। इनके रहने खाने की व्यवस्था, वस्त्र न हो तो उनकी भी व्यवस्था हमारे ट्रस्ट द्वारा दी जाती है। लेकिन यहाँ पर जो पानी पीने की बहुत बड़ी गंभीर समस्या है, जो कि हम लोग बाहर से मंगाते हैं और उस पानी की पूर्ति करते हैं किसी प्रकार से, लेकिन सरकार इसमें कोई ध्यान नहीं देती। हमारी सरकार से विनम्र विनती है कि पानी की व्यवस्था हमारे ट्रस्ट के लिए प्रदान करें और परिक्रमावासियों की सुविधा को सुलभ बनाएं।
અહીંયા એક અમને તકલીફ છે કે પીવાના પાણીની બહુ ગંભીર સમસ્યા છે. એ પણ ટ્રસ્ટે વેચાતું પાણી લાવીને આપવું પડે છે આ પરિક્રમાવાસીઓ માટે. તો સરકારને એટલી અપીલ છે અમારી તંત્રને કે આ પરિક્રમાવાસીઓ માટે મીઠા પાણીની, પીવાના પાણીની વ્યવસ્થા કરી આપે.
આખા સૌરાષ્ટ્રને પાણી પુરવઠો પૂરું પાડતી નર્મદા નદીના કાંઠે જ પીવાના પાણી માટે વલખા મારવા પડે તે કેટલું યોગ્ય? ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર અથવા તો જનપ્રતિનિધિઓ દ્વારા નીલકંઠેશ્વર ઘાટ ઉપર પીવાના પાણીની યોજના ઊભી કરવામાં આવે તે પણ જરૂરી છે. પરંતુ હાલ તો રોજના 1200થી 1500 રૂપિયા માત્ર પીવાના પાણી પાછળ ખર્ચવા માટે મંદિરના સંચાલકો મજબૂર બની ગયા છે. ત્યારે પરિક્રમાવાસીઓ પણ પીવાના પાણીની સમસ્યા હલ કરવાની માંગ કરી રહ્યા છે.
यहाँ नीलकंठेश्वर मंदिर में पानी की बहुत बड़ी समस्या है। मीठा पानी खरीद के लाना पड़ रहा है। सरकार से अनुरोध है कि यहाँ पर पानी की व्यवस्था करवाए। पब्लिक परेशान हो रही है, पानी मिल नहीं रहा है। मीठा पानी, समुद्र का पानी खारा होता है, हम पी नहीं सकते। परिक्रमावासी यहाँ पर बहुत सारे अधिक मात्रा में ठहरते हैं। ये मेन पॉइंट है परिक्रमावासियों का। इनको यहाँ पानी की सुविधा मुहैया कराई जाए, सरकार से मेरा यही अनुरोध है।
ધાર જિલ્લાનો છું. આ પાણીની બડી સમસ્યા અહીંયા થાય છે, એના ખાતિર કાંઈ તમે સેવા કરવાનું. એ અહીંયા તકલીફ બહુ થાય છે, માણસા વધારે આવે છે એટલે.
નીલકંઠેશ્વર મહાદેવ મંદિર નજીક અન્નપૂર્ણા ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે અને રોજના મોટી માત્રામાં પરિક્રમાવાસીઓ ભોજન લઈ પણ રહ્યા છે, પરંતુ પીવાનું પાણી ખારો અને પીવા લાયક ન હોવાના કારણે ખાવાની સુવિધા કરી આપનાર મંદિરના સંચાલકો પરિક્રમાવાસીઓને પીવાનું પાણી તંત્ર અથવા તો જનપ્રતિનિધિઓ દ્વારા સુવિધા કરવામાં આવે તે હેતુથી મંદિરના ટ્રસ્ટીઓએ પણ મીડિયાનો સહારો લેવો પડ્યો છે. હવે વહીવટી તંત્ર ક્યારે જાગે છે અને ક્યારે પીવાના પાણીની સુવિધા ઊભી કરાશે તે તો જોવું રહ્યું.
સરકારની નલ સે જલ યોજનાનું સુરસુરિયું નર્મદા નદી ઘાટ પર જોવા મળી રહ્યું છે. ભરૂચનો નીલકંઠેશ્વર મહાદેવ મંદિરનો જે નર્મદા નદી ઘાટ એટલે પવિત્ર નર્મદા નદી નો જે મંદિર છે ત્યાં સંકુલમાં જે પરિક્રમવાસીઓ હોય છે તે મોટા પ્રમાણમાં આવતા હોય છે. રોજના 1000થી 1500 લોકો અહીંયા આવે છે અને તેમની તમામ ખાવા પીવાની સુવિધા અહીંયા જે મંદિરના સંચાલકો છે, જે ટ્રસ્ટ સંચાલિત છે તે લોકો દ્વારા કરવામાં આવે છે. પરંતુ અહીંયા સૌથી મહત્વની વસ્તુ પીવાના પાણીની છે. નર્મદા નદીનો ઘાટ હોવા છતાં લોકોએ ખારું પાણી પીવું પડે છે, પરંતુ પરિક્રમાવાસીઓને તકલીફ ન પડે તેવા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો નીલકંઠેશ્વર નર્મદા નદીનો જે ઘાટ છે ત્યાં રોજના 1000થી 1500 પરિક્રમવાસીઓ આવે છે. પરિક્રમવાસીઓને સૌથી મહત્વની વસ્તુ પીવાના પાણીની. અહીંયા નર્મદા નદીનો ઘાટ છે, પાણીનું જે પીવાનું પાણી આવે છે તે સૌથી ખારું આવે છે, જેના કારણે ટ્રસ્ટ સંચાલકોએ પણ જે પરિક્રમવાસીઓ છે તેમના માટે પીવાના પાણીની સુવિધા પણ મીઠાશ માટે કરી છે. મીઠું પાણી લાવવામાં આવે છે. હું તમને સૌપ્રથમ બતાવીશ કે જે પ્રકારે પાણીનું જે અહીંયા આપવામાં આવે છે, આ જે અહીંયા જે ટાંકો મૂકવામાં આવે છે, આ ટાંકામાં જે મીઠા પાણીના જે એ હોય છે ટેન્ક, એમાંથી તેને ખાલી કરવામાં આવે છે. પરંતુ અહીંયા પીવાનું પાણી સૌથી મહત્વની વસ્તુ એ છે કે મીઠું પાણી ન આવતું હોવાના કારણે પીવાનું પાણી ખરીદવું પડે છે. નર્મદા નદીના માત્ર 100 મીટરના અંતરે પણ પીવાના પાણી માટે નર્મદા પરિક્રમવાસીઓને વલખા મારવા પડે તે તંત્ર અને સરકાર માટે ગંભીર કહેવાય. કહેવાય છે કે નગરપાલિકા થોડા દિવસ અગાઉ વિવાદમાં આવી હતી કે લગ્ન પ્રસંગમાં ફાયર બંબા મારફતે પાણી આપવા પહોંચ્યા હતા, ત્યારે ખરેખર પરિક્રમવાસીઓ માટે પીવાના પાણીની સુવિધા કરવામાં નગરપાલિકા અને તંત્ર કેમ ઊણું ઉતરે છે તે પ્રશ્ન પણ અહીંયા ગંભીર બની ગયો છે. રિઝવાન સોડાવાળા સાથે દિનેશ મકવાણા, Gujarat first, Bharuch.